ભુજ રાજગોર સમાજ પ્રેરીત પરશુરામ મંદિર સમિતિ દ્વારા રાજગોર સમાજવાડી ભુજ મધ્યે આવેલ ભગવાન પરશુરામ મંદિરના પ્રાંગણમાં પાંજો સમાજ પાંજી નવરાત્રીનું સુંદર આયોજન કરવામાં આવ્યું.
આસમાની અધ ખુલ્લી બારીમાં બેસીને, આસમાની અધ ખુલ્લી બારીમાં બે
આજરોજ રાજગોર સમાજ આયોજિત પરશુરામ મંદિરના જે પાટગઢમાં જે નવરાત્રિનું આયોજન કર્યું છે અને ખેલૈયાઓને અને અમે જોઈને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ કે આટલી મોટી સંખ્યામાં સમાજના લોકોને જે ભેગા કરવાનું જે કાર્ય કર્યું છે, જે સમાજના પ્રમુખો અને જે કાર્યકરોને એને અમે ખૂબ જ અભિનંદન આપીએ છીએ કે આજે જે બારે રમવા જાય છે અને બેન દીકરીઓ કે વહુની જે સુરક્ષા નથી, તો અહીં સમાજમાં રહીને એમની સુરક્ષા માટેનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. એમની આખી ટીમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આજે અહીંયા આવી અમારા સૌ કાઉન્સિલરોનું સન્માન કર્યું એ બદલ હું આખી ટીમનો આભાર માનું છું. તમે ઊભા રહી.
હા, ભુજ રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ મંદિર સમિતિ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજ માટેની આ નિઃશુલ્ક નવરાત્રિ છે. આ નવરાત્રિનો અમારો આયોજનનો બીજો વર્ષ છે અને અમને સમસ્ત બ્રહ્મ સમાજમાંથી તન, મન અને ધનથી સાથ અને સહકાર મળી રહ્યો છે. આ નવરાત્રિ અમે રાજગોર સમાજવાડી મધ્યે આવેલ પરશુરામજી મહારાજના મંદિરના સાનિધ્યમાં આયોજન કરી રહ્યા છીએ. ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર કચ્છના બ્રહ્મબંધુઓને, માતાઓ બહેનોને અપીલ કરું છું કે આપ સૌ લોકો આપણા જનોઈ જનોઈ ભાઈઓની નવરાત્રિમાં આવી અને લાભ લ્યો.
Thank you so much, Deepaben. હવે આપણા આજના સેકન્ડ જજ જેમને હું બોલ.